આગામી સત્તાવીસ ફેબ્રુઆરીએ રાજ્યસભાની ચૂંટણી યોજાનાર છે, ત્યારે ભાજપે પોતાના ચાર ઉમેદવારો જાહેર કરી દીધા છે, જેમાં જેપી નડ્ડા, ગોવિંદ ધોળકિયા, મયંક નાયક અને જશવંતસિંહ પરમારે ઉમેદવારી નોંધાવી દીધી છે. જોકે ઉમેદવારી પત્ર ભરે તે પહેલા વિધાનસભા ખાતે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરોનો જમાવડો જામ્યો હતો. ઢોલ નગાડાના તાલે ચારેય ઉમેદવારોએ નોંધા ઉમેદવારી નોંધાવી હતી. આ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યસભાના ચાર ઉમેદવારમાંથી ત્રણ ઉમેદવાર gujarati છે, જ્યારે એક આયાતી એવા જેપી નડ્ડા છે. રાજ્યમાંથી ઝોન વાઇઝ પ્રતિનિધિત્વની વાત કરીએ તો ગોવિંદ ધોળકિયા મૂળમાં સૌરાષ્ટ્રના છે અને હાલ સુરતમાં રહેતા હોવાથી તેઓ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રનું પ્રતિનિધિત્વ કરશે. તેમજ જશવંતસિંહ પરમાર મધ્ય ગુજરાતનું અને મયંક નાયક ઉત્તર ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. ગુજરાતના દુધાળા ગામમાં સાત નવેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ જન્મેલા ગોવિંદ ધોળકિયાનો ઉછેર નાનકડા ઘરમાં થયો હતો. સાત ભાઈ બહેનો અને ગરીબ કૃષિ પરિવારમાં ઉછરેલા તેમણે કોઈ વિશેષ વિશેષાધિકારીઓ અથવા ગુણવત્તાયુક્ત શિક્ષણ વિના બાળપણનો અનુભવ કર્યો. તેમની સામે અનેક પડકારો હોવા છતાં તેમનું બાળપણ સાદગીથી વીત્યું હતું. લોકો વચ્ચે તેઓ પ્રેમથી કાકા તરીકે ઓળખાય છે. તેમણે ઓગણીસો ચોસઠમાં સત્તર વર્ષની ઉંમરે જાહેર જીવનની શરૂઆત કરી હતી. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જગત પ્રકાશ નડ્ડા, જેમને જેપી નડ્ડાના નામથી ઓળખવામાં આવે છે. જેપી નડ્ડાનો જન્મ બિહારના પટનામાં વર્ષ ઓગણીસો સાહીઠમાં થયો હતો. તેમનો કોલેજ સુધીનો અભ્યાસ બીએ અને એલએલબી સુધી પટનામાંથી થયો હતો. સાથે તેઓ શરૂઆતથી જ એબીવીપીના કાર્યકર હતા. તેઓ સૌ પ્રથમવાર ઓગણીસો ત્રાણુંમાં હિમાચલ પ્રદેશથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. એ બાદ તેઓ રાજ્ય અને કેન્દ્રમાં પણ મંત્રી તરીકેની જવાબદારી નિભાવી ચૂક્યા છે. વર્ષ ઓગણીસો ચોરાણુંથી ઓગણીસો અઠ્ઠાણું સુધી તેઓ વિધાનસભાના પાર્ટીના નેતા પણ રહી ચૂક્યા છે. મોદી સરકારના પહેલા કાર્યકાળમાં જેપી નડ્ડાને આરોગ્ય મંત્રી પણ બનાવવામાં આવ્યા હતા. ગોધરાના વતની એવા ડોક્ટર જશવંતસિંહ પરમારનો જન્મ પંદર જૂન ઓગણીસો સત્તાવનના પંચોતેરના રોજ થયો હતો. તેમના પિતા સલામસિંહ પરમાર પ્રિન્સિપલ હતા. તેમણે અમદાવાદની બીજે મેડિકલ કોલેજમાંથી એમબીબીએસ અને એનએચએલ મેડિકલ કોલેજમાંથી માસ્ટર ઓફ સર્જરી એમએસ કર્યું છે. તેઓ ગોધરામાં ભાગ્યોદય હોસ્પિટલ ચલાવી રહ્યા છે. તેમનો વાઘજીપુરમાં એક પેટ્રોલ પંપ પણ ધરાવે છે. જ્યારે પરિવારની વાત કરીએ તો તેમના પત્નીનું નામ કલ્પનાબેન લેબ ટેકનિશિયન છે. તેમને મંથન અને પ્રણલ નામના બે સંતાન છે. એમાંથી મંથને એમબીબીએસ કર્યું છે અને પ્રણલ ધોરણ દસમાં અભ્યાસ કરે છે. મયંક નાયકે પોતાની યુવાનીમાં ડબલ એન્જિનિયરિંગ પણ કર્યું છે. ઓછા પગારમાં નોકરી મળતા તેઓએ નોકરી કરવાને બદલે રિક્ષા ચલાવી પોતાના પરિવારનું ગુજરાન ચલાવ્યું હતું. ભાજપના પાયાના કાર્યકર તરીકે જોડાઈ તાલુકા પંચાયત સીટ ઉપર જીત મેળવી હતી. મયંક નાયકના ભાઈ ડોક્ટર અનિલ નાયકે જણાવ્યું હતું કે મયંકને અમદાવાદની ડબલ એન્જિનિયરિંગ કર્યું છે. મિકેનિકલ અને ઓટોમોબાઈલ ડિપ્લોમા અને કોલેજમાં જીએસ પણ બનેલા. અભ્યાસ પૂર્ણ કર્યા બાદ ઘરે આવ્યા બાદ જોઈએ એવી નોકરી ન મળી હતી અને નોકરીવાળાએ બસો પચાસ રૂપિયા પગાર આપતા ઓગણીસો નેવ્યાસીની સાલમાં તેઓએ રિક્ષા ચલાવી લાવડતી મહેસાણા રિક્ષા ચલાવી મહિને એક હજારની કમાણી કરતા હતા. ત્રણ વર્ષ સુધી રિક્ષા ચલાવી ત્યારબાદ બે ભાઈઓએ ભેગા થઈ હોટેલ બનાવી. હોટેલ બાદ કન્સ્ટ્રક્શનના વ્યવસાયમાં કામ કર્યું હતું.